નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના ઢોલખાખરા ગામ ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને રાત્રી સભા યોજાઈ. ગ્રામજનો અને વહીવટીતંત્ર વચ્ચે સેતુરૂપ ભૂમિકા ભજવતી પ્રજાના ઘર આંગણે પ્રજાના પ્રશ્નો સાંભળવા અને મુશ્કેલીઓ દૂર કરવા મહીસાગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાત્રિ ગ્રામસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ખાનપુર તાલુકાના ઢોલખાખરા ગામે જિલ્લા કલેક્ટર નેહા કુમારીની અધ્યક્ષતામાં જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલની ઉપસ્થિતિમાં રાત્રિ સભા યોજાઈ. આ સભામાં વ્યક્તિગત તેમજ સામૂહિક પ્રશ્નો જેવા કે રોડ, રસ્તા, પાણીની સમસ્યા, વાસ્મો, વીજળી, પશુ દવાખાના, વાહન વ્યવહાર, આંગણવાડી, બેંક તેમજ જાતિના દાખલા અંગે પ્રશ્નો રજૂ કર્યા હતા. જેમાં મોટાભાગના પ્રશ્નોને કલેક્ટર દ્વારા સંબંધિત અધિકારીઓને સૂચના આપી નિકાલ કર્યો હતો, તો કેટલાક નીતિ વિષયક પ્રશ્નો ઉચ્ચ કક્ષાએ રજૂઆતની ખાતરી આપી હતી. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર સીવી લટાક, લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટીલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મૈત્રીબેન, ખેતીવાડી અધિકારી, આરોગ્ય અધિકારી, પશુપાલન અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત સંકલનના તમામ અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અને હવે
અને જેના માટે આ કાર્યક્રમ રાખેલો છે એવા.